તો ભાજપના નેતા જવાહર ચાવડાના નિવેદનથી રાજકારણ ગરમાયું છે, ત્યારે શું તેઓ ફરીવાર પક્ષ પલટો કરીને કોંગ્રેસમાં સામેલ થશે તેવી અટકળોએ જોર પકડ્યું છે. આ વિશે કોંગ્રેસના નેતા હીરા જોટવાએ જણાવ્યું છે કે ભાજપને નિર્ભય નેતા પસંદ નથી. ભાજપના સાંસદ ચૂંટણીમાં જીત મેળવ્યા બાદ લોકોને નિશાનો બનાવી રહ્યા છે.
મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ ને આ
કોંગ્રેસમાંથી કેટલાક નેતાઓને ભાજપમાં સામેલ કરી અમુકને હરાવ્યા અને કેટલાકની ટિકિટ કાપી તેમની રાજકીય કારકિર્દી પતાવી દીધી.
10 વર્ષ દરમિયાન મારા ઘરના મુખીના ખેડૂતોના પ્રશ્નો નિવારણના હોય, હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય.
હકુભા, જવાહર ચાવડા, જયેશ રાદડિયા જેવા સિંહ કહેવાતા નેતાઓને ભાજપે પાંજરે પૂર્યા છે. જવાહર ચાવડા કોંગ્રેસમાં પરત ફરે તો મને પણ ખુશી થશે અને પક્ષ પણ એમના માટે સારું વિચારશે.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા.
એ ભારતીય જનતા પાર્ટીની ગમે એટલી બોલબાલા હોય તો પણ એમનાથી ડરીને ના બોલવું, યા તો એની વાત છે યોગ્ય સ્ટેજ ઉપર ન રાખવી, એવું સ્વાભાવિક ના કરે. પણ એટલી પણ વાત હું તો માનું છું કે એ ભારતીય જનતા પાર્ટીને વળગેલા છે અત્યારે અને વળગીને રહેશે, પણ એમનો અવાજ દબાવી દે અને એ શાંત બેઠા રહે એ એની પ્રકૃતિ નથી. એમ હું જાણું છું કે આ રોષ એમણે ચૂંટણી પહેલા કર્યો હોત તો પોરબંદર અને જુનાગઢ સીટમાં મોટો ફાયદો થાત, એટલે એમણે સમય ગુમાવ્યો. એ એમના માટે, એમની સત્યતા માટે, એમની નિડરતા માટે નુકસાન થયું છે. કામ કરવું જોઈએ ને, એમણે કોંગ્રેસમાં આવવું જોઈએ અને આવે તો મને તો 100% ગમે, પણ કોંગ્રેસ પાર્ટી પણ એમના માટે ચોક્કસ વિચારે હકારાત્મક.